સંજેલી તાલુકાના થાળા ગામના તાવિયાડ સબુરભાઈ માનસિંહભાઈના ધર્મપત્ની શ્રીમતી બાલુબેન સબુરભાઈ તેઓ તારીખ 12/7/2025ના રોજ આરોગ્ય વિભાગમાંથી વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ, સંજેલી તાલુકાના થાળા ગામના રહેવાસી તાવિયાડ સબુરભાઈ માનસિંહભાઈના ધર્મપત્ની તાવિયાડ બાલુબેન સબુરભાઈ જેઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હિરોલામાં હેલ્થ સુપરવાઇઝરની ફરજ બજાવતા હતા. તેઓ સરકારી ધારાધોરણ મુજબ 58 વર્ષ પૂર્ણ થતાં તેમને નોકરીમાંથી ફરજ મુક્ત થયા હતા. તેમાં મોટી સંખ્યામાં સગા સંબંધી, સ્ટાફ મિત્ર અને સમાજના દરેક મિત્રો અને તેમના કુટુંબીજનો, શિક્ષક મિત્રો તેમને ફૂલહાર કર્યા હતા અને મોં મીઠું કરાવી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પોતાના કુટુંબ પરિવાર સાથે ખુશી ખુશાલથી રહે અને તેમણે બાકીનો સમય પરિવાર અને કુટુંબ જોડે સારી રીતે પૂર્ણ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.